શું તમે ક્યારે ગેસ ચાલુ કર્યા વગર ફક્ત 2 મિનિટમાં આટલી ટેસ્ટી મસાલા સિંગ ક્યારે બનાવી છે? નહીં નહીં. ચાલો જોઈએ સરસ મજાની આજની નવી બે રેસિપી. આટલી ટેસ્ટી મસાલા સિંગ બનાવવા માટે સૌથી પહેલાં એક વાટકી જેટલી મેં ખારી શીંગ લીધી છે. નોર્મલી આપણે ચણા સાથે આ સિંગ ખાતા હોઈએ છીએ, બસ આ એ જ સિંગ છે. હાથ વડે મસળી અને આ જે ફોતરા છે એને આપણે આ રીતે દૂર કરી દઈશું અને ત્યાર પછી જે સિંગ આ રીતે બચી જાય આખી, એને આ રીતે થોડું પ્રેસ કરી અને બે ફાડ કરી લઈશું. કદાચ કોઈ સિંગ રહી જાય ફાડ કરવાની તો પણ ચાલશે, બટ જો આ રીતે ફાડ કરેલી હશે તો જે મસાલા છે એ સારી રીતે આની અંદર ભળી જશે. ચાલો આની એક બેસ્ટ ટિપ્સ આપું કે જ્યારે પણ તમે આ રીતે સિંગના ફોતરા દૂર કરવાના હોય કે પછી મગફળીના દાણાને શેકી અને એના ફોતરા દૂર કરવાના હોય તો આનાથી આસાન રીત કોઈ નથી.
મગફળી
તમારે શું કરવાનું, આ ટાઈપનો જારો લેવાનો. આપણે નોર્મલી તળવા માટે જે જારાનો ઉપયોગ કરીએ છીએ બસ આ એ જ જારો છે.
આનો છે.
થોડુંક આ રીતે હલાવશો તો બધા જ ફોતરા એકદમ આસાનીથી એક પ્લેટની અંદર તમે દૂર કરી શકશો. ચાલો બધા જ ફોતરા મેં દૂર કરી દીધા છે અને સારી રીતે આને બે ફાડ પણ કરી દીધી. હવે આપણે આની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. ફક્ત મેં 1થી 1.5 ચમચી જેટલું આની અંદર તેલ એડ કર્યું છે, છતાં પણ અહીંયા અત્યારે તમને તેલ વધુ લાગતું હશે, બટ જ્યારે આપણે આની અંદર મસાલા એડ કરીશું ત્યારે પરફેક્ટ તૈયાર થશે. શરૂઆતમાં આપણે તેલ થોડુંક ઓછું એડ કરીશું. જો તમને તેલ પાછળથી ઓછું લાગે તો તમે ફરીથી પણ એડ કરી શકો છો અને જો કોઈ મસાલો ઓછો લાગે તો એ પણ ફરીથી એડ કરી શકાય. આની અંદર મેં એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે કે જેનાથી કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગશે. જો કાશ્મીરી લાલ મરચું પાવડર ન હોય તો તમે નોર્મલી તીખું જે લાલ મરચું પાવડર આવે છે એનો ઉપયોગ પણ કરી શકો છો. અને 2 મોટી ચમચી જેટલી ખાંડ એડ કરી આને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને પસંદ હોય તો થોડુંક આની અંદર ચાટ મસાલો કે જલજીરા પણ એડ કરી શકાય. અને મેં સારી રીતે મિક્સ કરી દીધું છે. તમે જોઈ શકો છો કે તેલ બિલકુલ પણ વધારે લાગી નથી રહ્યું, એકદમ પરફેક્ટ બની છે અને મારે કોઈ પણ પ્રકારના મસાલા પણ ઉમેરવાની જરૂર નથી રહી આની અંદર. એકદમ ટેસ્ટી લાગે છે. ફક્ત 2 મસાલાની અંદર આ તૈયાર થઈ જાય છે. ચાલો બીજી ટેસ્ટી રેસિપી જોઈ લઈએ. અને હા ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવી રહ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ. અત્યારે મેં એક નોનસ્ટિક પેન લીધી છે. નોનસ્ટિક પેન ના હોય તો તમે નોર્મલી આપણે રોટલી કરવા માટેની જે તવીનો ઉપયોગ કરતા હોઈએ છીએ એનો પણ અહીંયા તમે ઉપયોગ કરી શકો છો. 1થી 2 ચમચી જેટલું મેં તેલ લગાવી અને તાવેનાથી મદદથી આ રીતે થોડું પ્રેસ કર્યું કે જેથી બધી સાઈડથી એકદમ પરફેક્ટ રીતે આ કૂક થઈ જાય. તમે તેલ વગર પણ પાપડને શેકી શકો છો, બટ તેલવાળો આ ટાઈપનો પાપડ ખરેખર બહુ જ સરસ લાગે છે.
તમે
જાણે આપણે પાપડને ફ્રાય કર્યો હોય, મતલબ કે તળ્યો હોય એવું લાગે છે આનાથી. ખરેખર આનો જે ટેસ્ટ છે એ નોર્મલી આપણે પાપડ શેકીએ છીએ એના કરતાં આ વધુ ટેસ્ટી લાગે છે. હવે એક પ્લેટ લઈશું અને નાના ટુકડાઓમાં આપણે આ પાપડને કટ કરી લઈશું. ખરેખર આ પાપડ મને તો બહુ જ પસંદ છે. એકવાર ચોક્કસથી ફ્રેન્ડ્સ આ પાપડ આ રીતે ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. નાના ટુકડાઓમાં કટ કર્યા પછી 1થી 2 ચમચી જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી, 1થી 2 ચમચી જેટલું ઝીણું કટ કરેલું ટામેટું, થોડીક કોથમીર એડ કરી છે, ઉપરથી થોડુંક ચપટી જેટલું મીઠું અને 1થી 2 ચપટી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને જે આપણે મસાલા સિંગ તૈયાર કરી છે એ ઉમેરી દઈશું. કદાચ જો તમે મસાલા સિંગ ન તૈયાર કરી હોય તો ફક્ત પાપડ, ડુંગળી, ટામેટું, મરચું, મીઠું એડ કરીને પણ તમે આ રેસીપી બનાવી શકો છો. ઉપરથી થોડા કુરકુરે અને સેવડો એડ કર્યો છે. હવે બધી જ સામગ્રીને હાથ વડે સારી રીતે મિક્સ કરી લઈશું. આને હાથ વડે મિક્સ કરવાથી એક ફાયદો થતો હોય છે કે બધા જ મસાલા બધી જ જગ્યાએ એક સરખી રીતે ભળી જતા હોય છે. ચાલો આનો ટેસ્ટ કરીએ. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ લાગે છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો. બાય.